બે ધારાસભ્ય અને એક નેતાની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે, કેમ કે rajkot ની કોર્ટ દ્વારા ધરપકડ તે મંજૂરી આપી દીધી છે. વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના નેતા nitin bhardwaj દ્વારા થોડાક સમય અગાઉ જે કૌભાંડના આરોપો કોંગ્રેસના નેતાઓએ પત્રકાર પરિષદમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી vijay rupani અને nitin bhardwaj પર લગાવ્યા હતા, તે મામલાના સંદર્ભમાં આ મામલો છે તે કોર્ટમાં ચાલી રહ્યો હતો. આને જ લઈને સમયસર હાજર ન થતા કોંગ્રેસ નેતાઓ સામે કાર્યવાહી કરાઈ શકે છે. ત્યારે શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય અગાઉ કોંગ્રેસના નેતા દાણી લીમડાના ધારાસભ્ય shailesh parmar, વાત કરીએ તો વિજાપુરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યને હાલના ભારતીય જનતા પાર્ટીના વર્તમાન ધારાસભ્ય cj chavda અને છોટાઉદેપુરના કોંગ્રેસ નેતા sukhram rathva એક સંયુક્ત પત્રકાર પરિષદ યોજી હતી. આ દરમિયાન તેમણે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી vijay rupani અને rajkotના ભારતીય જનતા પાર્ટીના આગેવાન nitin bhardwaj ઉપર ગંભીર આરોપ કર્યા હતા. તેમણે કહ્યું કે rajkotની જે કુવાડવા ખાતે આવેલી સહારા ઇન્ડિયા નામની કંપનીની જમીન છે, તે જમીનમાં આ નેતાઓ દ્વારા પાંચસો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. તે પ્રકારના આરોપો કોંગ્રેસ નેતાઓએ લગાવ્યા હતા. તેના જ કારણે રાજકારણ ગરમાયું હતું. આ મામલાના સંદર્ભમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી vijay rupani દ્વારા ગાંધીનગર કોર્ટ ખાતે જે આરોપો કોંગ્રેસના નેતાઓએ લગાવ્યા હતા તેને લઈને બદનક્ષીની ફરિયાદ કરી હતી. જોકે સમય વીત્યો ત્યારબાદ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આ બાબતે સમાધાન પણ કરી લીધું હતું અને જે તેમણે અરજી કોંગ્રેસના ધારાસભ્યો ઉપર કરી હતી તે પરત ખેંચતા સમાધાન થયા બાદ આ મામલો શાંત પડ્યો હતો. પરંતુ જે ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે nitin bhardwaj, તેમણે rajkot કોર્ટમાં જે તે સમયે જે આરોપો કૌભાંડના તેમના પર થયા હતા તે મામલે કોંગ્રેસના ધારાસભ્ય shailesh parmar, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને હાલના વર્તમાન ધારાસભ્ય cj chavda અને કોંગ્રેસના નેતા sukhram rathva ઉપર બદનક્ષીની ફરિયાદ કરી હતી. સાથે જે નીતિન ભારદ્વાજના જે એડવોકેટ છે તેઓ દ્વારા આ બદનક્ષીનો મામલો છેલ્લા ઘણા સમયથી કોર્ટમાં ચાલી રહ્યો હતો અને ધારાસભ્ય shailesh parmar, ધારાસભ્ય cj chavda અને કોંગ્રેસ નેતા sukhram rathva હાજર ન થતા ધરપકડ એ ધારાસભ્યો અને નેતાઓની કરવામાં આવે તે માટે નીતિન ભારદ્વાજના એડવોકેટ દ્વારા અરજી કરવામાં આવી હતી ને જે અરજીને rajkotની કોર્ટે માન્ય રાખી છે અને ધરપકડ વોરંટ ઇસ્યુ જાહેર કર્યો છે અને આને જ લઈને વિવાદ સર્જાયો છે. આ મામલે શું કહી રહ્યા છે કોંગ્રેસના ધારાસભ્ય shailesh parmar, તે સાંભળી લો.
Vijay rupani દ્વારા ગાંધીનગર કોર્ટ અને rajkot કોર્ટમાં બંને જગ્યાએ માનહાનિનો જે કેસ દાખલ કર્યો હતો, એમાં ગાંધીનગર કોર્ટમાં સમાધાન થઈ ગયેલું છે અને એ કેસ પૂર્ણ થઈ ગયેલો છે. rajkot કોર્ટની અંદર એ કેસ પેન્ડિંગ છે. સ્વાભાવિક છે કે બે મુદતમાં અમે લોકો હાજર રહ્યા ન હતા, માટે કોર્ટે ધરપકડ વોરંટ કાઢ્યું હશે. પણ જે પણ લીગલ કાર્યવાહી કોર્ટ દ્વારા કરવામાં આવેલી છે એની સામે અમારા વકીલ દ્વારા પણ એ કાર્યવાહી કરવામાં આવશે.
સમાધાન થશે ત્યાં પણ, જેમ ગાંધીનગરમાં થયું?
સ્વાભાવિક છે કે ગાંધીનગરમાં જે રીતે ખુદ વિજયભાઈ રૂપાણી આવી અને કોર્ટમાં જે દાવો કર્યો તે પાછો ખેંચ્યો હતો, એમ rajkot કોર્ટની અંદર પણ સેમ પેટર્નથી એ દાવો પાછો ખેંચી લેવાના છે.
Okay, thank you.
આપે સાંભળ્યા હતા કોંગ્રેસના ધારાસભ્ય shailesh parmar. તેમણે કહ્યું કે અગાઉનો જે કેસ હતો, બદનક્ષીનો મામલો હતો, તે મામલે સમાધાન થઈ ગયું છે. છતાંય જે રીતે ભાજપના નેતા દ્વારા નીતિન ભારદ્વાજે જે બદનક્ષીનો દાવો કર્યો હતો અને તે ફરિયાદ હાલ પણ rajkot કોર્ટમાં ચાલી રહી છે અને હવે જે ધરપકડ વોરંટનો જે ઇસ્યુ જાહેર થયો છે તેને લઈને પણ તેમણે પોતાની પ્રતિક્રિયા આપી હતી. આટલું જ નહીં, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને હાલના વર્તમાન ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય cj ચાવડાનું પણ આ મામલાને લઈને નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જે આરોપ લગાવ્યા હતા એ આરોપના કોર્ટમાં કેસ બે જગ્યાએ ચાલતા હતા. એક કેસ ચાલતો હતો ગાંધીનગરની કોર્ટમાં, જે માનનીય મુખ્યમંત્રી શ્રી, માજી મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાથેનો હતો. એનું સમાધાન થઈ જતાં, એની પૂરશીશ રજૂ થઈ જતાં એ વિથડ્રો થઈ છે અને જજમેન્ટ આવી ગયેલ છે. પરંતુ જે સંબંધિત બિલ્ડર હતા એમના દ્વારા રાજકોટની કોર્ટમાં પણ કેસ દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યાં પણ સમાધાન ભૂમિકાનું વલણ ચાલી રહ્યું છે. પરંતુ કોર્ટની જે પ્રોસિજર હોય એ કોર્ટની પ્રોસિજર કોર્ટના પ્રોસિજર પ્રમાણે ચાલતી હોય છે. એમાં મુદતો કાઢતા હોય છે. મુદતોમાં હાજર ન રહી શકીએ તો કોર્ટ છે એ એના કામગીરીના ભાગરૂપે ધરપકડ વોરંટ કાઢતા હોય છે. એટલે કે એ દિવસે જે દિવસ મુદત હોય એ દિવસે આપણે ચોક્કસપણે હાજર રહેવું પડે. એટલે મને એમ લાગે છે કે તેરમી માર્ચના રોજ અથવા એકવીસમી માર્ચના રોજ વોરંટ કાઢ્યું છે. એટલે એકવીસમી માર્ચના રોજ જે કોઈ અમે બધા છીએ એ બધા જ હવે કોર્ટના માન આપીને હાજર પણ રહેવાના છીએ અને એ દિવસે કદાચ પૂરશીશ રજૂ થાય.
સમાધાન થાય એવું લાગે?
સમાધાન ઓલરેડી થઈ ગયું છે માનનીય મુખ્યમંત્રી સામે જે હતું, માજી મુખ્યમંત્રી સામે.
આ તો નીતિન ભારદ્વાજે અલગથી કેસ કર્યો છે.
અને નીતિ અલગથી કેસ પર એ વિષય જ છે, નવો વિષય નથી.
આપે સાંભળ્યા આ હતા ભારતીય જનતા પાર્ટીના હાલના વર્તમાન ધારાસભ્ય અને જે તે સમયે કોંગ્રેસના તેઓ પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે cj chavda. તેમણે પણ જે આ આખો વિવાદ હતો, ભારતીય જનતા પાર્ટીના જે નેતા છે નીતિન ભારદ્વાજ, તેમના વિરુદ્ધ જે આરોપ કરવામાં આવ્યા હતા અને તે મામલે હવે ધરપકડ વોરંટ ઇસ્યુ રાજકોટની કોર્ટે કર્યા છે, તેને લઈને હવે વિવાદ વકર્યો છે. અને એવું પણ કહેવાઈ રહ્યું છે કે શું કોંગ્રેસના ધારાસભ્ય shailesh parmar, ધારાસભ્ય cj chavda અને કોંગ્રેસ નેતા સુખરામ રાઠવાને જેલ જવું પડશે? તેના લઈને પણ અનેક પ્રકારની ચર્ચાઓ રાજકીય ગલિયારાઓમાં ચાલી રહી છે. દર્શક મિત્રો, Navajivan News લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.